વિચરતી વિમુક્ત જાતિની વિદ્યાર્થીઓ ઓનલાઈન પોર્ટલ બંધ કરવામાં આવતા લોકો હેરાન પરેશાન થયા છે. વિદ્યાર્થી જે બેંકમાં એકાઉન્ટ ધરાવતો હોય તે બેંક દ્વારા આધાર લિંકિંગ માટે ઘણો સમય લગાડતી હોય, જેથી ડિસેમ્બર માસના અંતમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓને અરજી માટે પૂરતો સમય ન મળેલ હોવાના કારણે સમગ્ર ગુજરાતના ઘણા બધા વિદ્યાર્થીઓ અરજીથી વંચિત રહી ગયેલ છે. અગમ્ય કારણોસર આજ દિન સુધી આ ઓનલાઈન પોર્ટલ બંધ છે. જ્યારે બીજી બાજુ આવી મુશ્કેલીઓ વિદ્યાર્થીને ન પડે તેવા હેતુથી એસટી અનુજનજાતિ અને એસસી અનુજાતિ વિભાગના વિદ્યાર્થીઓ માટે આ ઓનલાઈન પોર્ટલ આજે પણ ચાલુ છે અને એસસી એસટી જ્ઞાતિના વિદ્યાર્થીઓ આજની તારીખે પોતાની ફી સહાયની અરજી કરી શકે છે, પરંતુ એનટી ડીએનટી જ્ઞાતિને બીસીકે ત્રણસો પચીસ યોજના હેઠળ અને ઓબીસી પીએમ યશસ્વી યોજના હેઠળની અરજી માટેનું ઓનલાઈન પોર્ટલ બંધ કરવામાં આવેલ હોવાના કારણે વિકસતી જાતિના વિદ્યાર્થીઓ પોતાની ફી સહાયની અરજી કરી શકતા નથી. આમ વિદ્યાર્થીઓ સાથે અન્યાય થાય છે અને અરજી કર્યા બાદ અરજી મંજૂર કરવી કે ના મંજૂર કરવી એ બાબત અલગ છે, પરંતુ અરજી કરવા માટેની છૂટ તો હોવી જ જોઈએ. જ્યારે આ કિસ્સામાં વિદ્યાર્થીઓનો દોષ ન હોવા છતાં તેઓ ટેકનિકલ કારણોસર અરજીથી વંચિત રહી ગયેલ છે. જેથી એનટી ડીએનટી જ્ઞાતિને બીસીકે ત્રણસો પચીસ યોજના હેઠળ અને ઓબીસી પીએમ યશસ્વી યોજના હેઠળની અરજી કરવા માટે વિદ્યાર્થીઓને એક તક મળે તે હેતુથી એનટી ડીએનટી પીએમ યશસ્વીની અરજી માટેનું ઓનલાઈન પોર્ટલ શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ રાઠોડ ગોપાલ બાબુભાઈ. હું એશિયાટિકમાં એન્જિનિયરિંગ, કોમ્પ્યુટર એન્જિનિયરિંગ સાયન્સ કરું છું અને અમે વિચરતી વિમુક્ત જાતિ એનટી ડીએનટી દ્વારા આવી છે અને અમારો જે અમને શિષ્યવૃત્તિ મળવા ખાતર જે સહાય છે તેનું પોર્ટલ અત્યારે હાલમાં બંધ છે અને તે ચાલુ કરાવવા માટે અમારી સરકાર દ્વારા વિનંતી છે.
અંદાજે કેટલા સમયથી?
અંદાજે અમારું બે ત્રણ મહિનાથી, અને આ આ કારણે અમારે ભણવામાં, અભ્યાસક્રમમાં થોડીક આમ તકલીફ પડે છે.
વિચરતી અને વિમુક્ત જાતિના વિદ્યાર્થીઓને ઉચ્ચ ટેકનિકલ અભ્યાસક્રમ અથવા પ્રોફેશનલ અભ્યાસક્રમો માટે સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં વિચરતી વિમુક્ત જાતિના વિદ્યાર્થીઓને રાજ્ય સરકારની એનટી ડીએનટી બીસીકે ત્રણસો પચીસ યોજના અંતર્ગત એમને ઓનલાઈન પોર્ટલ દ્વારા એમને મહત્તમ પચાસ હજાર રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ મળવાપાત્ર હોય છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી વિચરતી અને વિમુક્ત જાતિના જે શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે એનું ઓનલાઈન પોર્ટલ છેલ્લા ઘણા સમયથી બંધ છે, જેથી સૌરાષ્ટ્રના એક હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓને હાલાકીનો સામનો ભોગવવો સામનો ભોગવી રહ્યા છે. તો અમે બધા આગેવાનો, વિચરતી વિમુક્ત જાતિના સૌ આગેવાનો મળી અને જેતપુર તાલુકા મામલતદારશ્રીને આવેદનપત્ર આપી રાજ્ય સરકારમાં રજૂઆત કરી છે કે ભાઈ, વિચરતી અને વિમુક્ત જાતિના વિદ્યાર્થીઓ માટે તાત્કાલિક ધોરણે પોર્ટલ ચાલુ કરી અને એમને સહાય મળે, જેથી એમને એમના અભ્યાસક્રમમાં હાલાકીનો સામનો ના કરવો પડે.